ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ બધાને. તો સ્વાગત છે ફરી આજના મારા એક નવા બ્લોગમાં. અને આજે છે ને વાર છે ને શુક્રવાર થઈ ગયો છે. સવારની જો સરસ મજાની સવાર થઈ ગઈ, શિયાળાની ગુલાબી ગુલાબી સવાર. આજે છે ને થોડું ઉઠવામાં થઈ ગયું તો મોડું, કેમ કે મેશવાબેન છે ને થોડા સાંજે થોડાક મોડા ઉઠ્યા. ટિફિનમાં ખાલી આજે ભાખરી જ બનાવી છે ખાલી. એટલે મેશવા પપ્પાની જો ભાખરી થઈ ગઈ છે, નાસ્તાની હરવર કરી નાખી છે અને ચા પણ થઈ ગઈ છે. જો નાઈન આવે, ચલો પહેલાં તો નાસ્તો કરી લઈએ, પછી છે ને એનું ટિફિન આપણે કરી દઈએ. એમાં એવું છે, રાત્રે દિવસે મેં બહુ મોડા સુધી જાગી, મોડા સુધી સૂતી, સોરી. એટલે સાંજે બેન લગભગ 1-1:30 જેવું થયું ત્યારે હતી. એટલે એના કારણે સવારે છે ને કાંઈ વહેલું ઉઠાય નહીં. એમાં શિયાળો એક તો આળા ચડતી ઉઠવામાં, એમાં મોડા હોઈએ એટલે વધારે આળા ચડે, એવું કંઈક હતું. એટલે છે ને ટિફિનમાં એવું ખાલી ભાખરી જ કરી છે. બસ, પણ હું કંઈ છે ને સબ્જી કંઈક તૈયાર લઈ લઈશ ત્યાંથી. આમે શિયાળો છે ને કે મને તો ગરમ ખાવાનું મન થાય એ બપોરે કે ખાવ કે એવું થઈ જાય. બધું કાંઈ વાંધો નહીં, સારું હાલો તો ભાખરી ખાલી કરી નાખજો. ભાખરી આપણી થઈ ગઈ છે રેડી. ચલો પેલા ખાલી નાસ્તો આપણે કરી લઈએ. હલો, અત્યારે વાગી ગયા છે ને, આજ તો 11:30 થઈ ગયા છે. જમવામાં થોડુંક મોડું થઈ ગયું છે. એ વહેલા જમી લે એટલે થોડુંક મોડું લાગે અમને. હું મેશવા તો બપોર થાય ને વહેલા 11:30 11ની વચ્ચે તો જમી લે. પીવું છે બેટા? ઊભી રહે, લાવો ભરી દઉં. આજો, ચલો, ઓકે, આના એમ ન કરે તો ચલો. મેશવા બેનને છે ને ભૂખ લાગી ગઈ છે, ક્યારની છે ને એ ઉતાવળી થાય છે. તો આજે છે ને અમે મેન મેશવાય છે ને કંઈક એવો જુગાડ કર્યો છે. મેં તો મેશવાને ટ્રાય કરાવું અને કોબી બટાટાનું શાક કર્યું છે, સહેજ છે ને રસા જેવું સહેજ માયનું રાખ્યું છે. મેં મેશવાનું છે ને આમાં ચોળવાનું છે ને એટલે ને હારે છે ને રોટલી સાદું સિમ્પલ છે. આ બે હોય એટલે એમ થાય કંટાળો આવે બીજું કંઈક કરવાનું. અને ડુંગળી અત્યારે શિયાળો છે ને તો ડુંગળી ભાવે અત્યારે. અને છે આપણે શું કહેવાય એક આમ નાની મેં ઓછી ભાવે એટલે આંબા હળદર સુધારી છે ને સાથે છે ગોળ. અને મેશવાનો છે ને જો રોટલીનો ભૂકો કરીને રાખી દીધો છે. એટલે હું શું થાય ખબર, રોટલી કરીને તરત એટલે કરવો પડે, કેમ કે ઠરી જાય ને. આમ તો મોણ નાખીને જ રોટલી કરું છું, ચોળવાની હોય એટલે, પણ તોય વળી થઈ જાય, એકદમ ન થાય. મિક્સરમાં કાઢ્યો ને એને એવું ભૂકો જોઈ સહેજ ઓલો રહી જાય ને તો એ કોળિયા મોઢામાં પાછા કાઢે. એટલે મેશવાનું કંઈક એવું છે. ચલો આવી જાઓ, હાલો બેસી જઈએ. ચલો ચલો ચલો, આ બેસી જાઓ. હાલો, સારું, ચલો તો એને પેલા જમાડ દઉં. આજે છે ને શુક્રવાર છે ને તો મેશવાને છે ને આજ ગોણી થઈ છે. અમારા બાજુમાં એક બેન છે ને એને સંતોષીબાનું ઉજવણું છે, આજે શુક્રવાર છે ને તો મેશવાબેન ભાઈ ગોણી કરી ગયા છે. અત્યારે છે ને સાંજે એનું જમવાનું છે. વહેલા કે શિયાળો છે ને તો વહેલા કે જમાડ દેવા 6 વાગ્યા 6:30ની વચ્ચે. તે જો મેશવાબેન ગોણી થયા છે તો જો એને તૈયાર કરી દીધા. કપડાં તો એને માંડ માંડ બદલાવ્યા દીધા છે, પણ એને માથું વળાવવાનું છે ને મેશવાન પૂરો કંટાળો આવે તો છે ને માથું વળાવવા દેતી જ નથી ને બેસતી જ નથી. એટલે એને છે ને મેશવાને આમ ઉનાળો આવે તો ફરીથી પાછો ટકો કરી નાખે છે. દીકુ તો હું ટોપી પહેર. આમ તો છે ને શિયાળો તે સારો બાળકો માટે, જેને માથું ન વળાવવા દેતા હોય ને એને ટોપી પહેરાવી દેવાની એટલે પૂરું કામ, દેખાય જ નહીં કઈ માથું કેવું છે કેવું નહીં. આવું તો માથું વળાવવું પડે ને.
હારું હાલો, એને તૈયાર કરી દઈને હારે છે ને મારે જવાનું થશે, કે બેન કાંઈ એકલા તો રહેશે જ નહીં, નકર સામું જ ઘર છે અમારા લાઈનમાં જ તે. બેન કાંઈ એકલા જશે નહીં, એટલે મારે હારે જવાનું થશે. એટલે રસોઈની છે ને અડધી જો તૈયારી કરી નાખી છે. આજે છે રસોઈમાં તો કાલે જે ભાજી લઈ આવી હતી ને, મેં તો લગભગ શિયાળામાં છે ને મેથીના આપણે ગોટા બનાવ્યા નથી, તો આજે મેં કીધું ચલો, મેં કીધું આપણે મેથીના છે ને ભજીયા કરી નાખીએ ગોટા. જોઈ સુધારીને બધું મસાલો બધો કરીને રાખી દો તૈયાર. આવીને છે ને કદાચ ત્યાં મોડું થાય, પેલા મોડું, કેમ કે ઝાઝા હોય તો કંઈ નક્કી ન હોય સમયનું. એટલે આવીને ખાલી છે ને આપણે ઓછી વાર લાગે એમ તરત વાંધો ન આવે. એટલે જો થોડી તૈયારી કરી નાખી છે, મેથીની બધી સાફ કરી બધો મસાલો બધો તૈયાર રાખ્યો છે. આવીને ખાલી છે ને એનું બેટર પલાળીને આપણે સુધારવાના જ રહી. અને મેસવાનું એવું છે, જો એ બહુ થઈ તો કંઈ ખાશે તો નહીં, પણ મેં તો ચલો મેં એને મેં કીધું મજા આવે ને બાળકો વચ્ચે એટલે લઈ જઈએ. અને એનું મારે ઘરે લગભગ શાક રોટલી તો કરવાનું થશે, એટલે એનું કંઈક છે તો લોટ બાંધીને મેં તો વાર છે ને તો લોટ બાંધીને મેસવાનું પૂરતું રાખી દઉં, બાકી આપણે તો ચાલશે આજે શાક રોટલી નહીં હોય ને તોય. અને મેસવાના પપ્પાને પૂછવું પડશે ફોન કરીને કે શાક તમારું કરવું કે ખાલી ખાલી ભજીયા હાલશે. આ પપ્પા દીકરી ભાઈ એવું છે, ગમે એ હોય 32 ભાતના ભોજન શાક રોટલી વગર ન હાલે એવું છે. તમે તો ચલો હવે બોલાવા આવશે ત્યારે આપણે જાશું, તૈયાર થઈને રહી એટલે બહાર ન લાગે. ચલો બેન, હાલો માથું વળી નાખું. ચલો ચાલો, મારી દીકરો બહુ ડાયો કાકાનું તો ફૂંકી લઈને તો આમ જો આમ લઈ લેવું છે. હમ હમ અને ટોપી પહેરવી છે ને, ટોપી પહેરાય ત્યારે ગમે એવું માથું છે ને આપણે ઉપાધિ જ નહીં. હું બેટા ઓ ઓ ઓ કરે છે તું? આ સારું, ચલો ઓળાવાઈ ગયું છે મેશવાનું માથું, આમને એમ લઈ લીધું છે. આજે બેનને નવરાવ્યા ને તો માથું નહોતું ધોયું. હા, માથું નહોતું ધોયું એટલે છે ને સેજ વાળ ઓલા થોડાક થઈ ગયા છે. ટોપી પહેરે પાછી આખો દિવસ બેનો ખરખું તો કરવા દે કામ. હાલો ભાઈ, ડન જેવું હાલે કાની અત્યારે આ સારું ચાલેગા. બેસી જાવ, ચાલો. સારું, ચાલો. છે ને વાગી ગયા છે 8 અને છે ને થોડું મોડું થઈ ગયું. મેસવાનો એ ગોવણી થઈ તો ત્યાં લઈ ગઈ, ત્યાં એને છે ને આવીને લઈને પછી જો ફટાફટ આપણે છે ને આમ તો તૈયારી બધી કરીને જ ગઈ હતી, ભજીયાની બધી આ કટિંગ ને બધું કરીને જ ગઈ હતી, પછી તોય આવીને કરવાનો જ હતો. જો સરસ મજાના છે ને ભજીયા થઈ ગયા છે ને અહીંયા જો ખાવાનું પણ શરૂ થઈ ગયું છે. કેવા બન્યા છે?
બહુ એકદમ.
સારું, તો વાંધો નહીં. ભજીયા આપણે બહુ ઓછા બને, લગભગ મહિના વર્ષમાં કિલો લોટે નહીં ખવાતો હોય, એટલે બહુ ઓછા.
ચટણી હારી હોય તો વધારે મજા આવે.
તો સારી છે,
એક નંબર.
સારું હાલો, બની ગયા છે હવે તો જમી લઈએ. અને મેશવાની છે ને હજી તો કરવાની છે રોટલી, શાક તો કરી નાખ્યું છે સેવ ટમેટાનું.